ગુજરાત સ્વાગત છે ભરૂચ નગરપાલિકામાં વીજળી દૂર થતા અરજદારો ને મુશ્કેલીમાં વધારો નગરપાલિકા પાસે બીજી સેટ શોભાના ગાંઠ્યા સમાન ભરૂચ નગરપાલિકા ફરી એકવાર વિવાદમાં ઘેરાય છે આજ રોજ સવારથી નગરપાલિકામાં વીજ પુરવઠો બંધ થતાં તમામ કામકાજ ઠપ થઈ જવા પામ્યું હતું કામકાજ અર્થે આવેલા અરજદારોને લાંબા સમય સુધી રાહ જોવી પડી હતી અને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો નગરપાલિકામાં ઓમકારનાથ હોલનું નવીનીકરણ ચાલુ રહ્યું છે ત્યાં સ્થાપિત કરાયેલ જનરેટર આઠ મહિના અગાઉ પાલિકામાં મૂકવામાં આવ્યું હોવા છતાં હજ સુધી વહીવટી મંજૂરી ન મળતા તે માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે છતાં નગરપાલિકામાં અંધકારે પોતાનું સામ્રાજ્ય જમાવ્યું છે તેમ છતાં શાસકના પીઠનું પાણી હતું નથી આ અંગે વિપક્ષ નેતા સમસાદરી સૈયદી ઘટનાને ગંભીરતાથી લઈને તાત્કાલિક જનરેટરની તપાસ કરી હતી તેમાં જનરેટરના કામની ફાઇલ તપાસતા જાણવા મળ્યું હતું કે ન લાઇટ વિભાગ દ્વારા જનરેટરના નવા વાયરિંગ માટે ચાર મહિનાથી ટેન્ડરિંગ માટે ફાઇલ આગળ નહીં ધપાવવાનો આક્ષેપ કર્યો હતો નગરપાલિકા વિપક્ષ નેતા સંસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે ડીજીવી સેલ વારંવાર શટડાઉન કરી વીજ પુરવઠો બંધ કરે છે છતાં નગરપાલિકાનું લાઇટ વિભાગ પોતાનું જનરેટર કાર્યક્ષમ કરવા માટે પગલા લેતું નથી આખરે તેનો ભોગ અરજદારો પોતાના સમયનો વ્યય થવા સાથે ભોગવવું પડે છે નગરપાલિકાના સત્તાધીશો કામકાજ અર્થે આવતા અરજદારોને વીજળી સમસ્યાથી છુટકારો આપે અન્યથા અમારી પ્રજાના પ્રશ્ને નગરપાલિકાને ઘેરવી પડશે જો કે આ બાબતે ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નગરપાલિકા માટે જનરેટર મૂકવામાં આવ્યું છે અને સામાન્ય સભામાં તેના ટેન્ડરિંગ અને ખર્ચ બાબતે ચર્ચા પણ થઈ ચૂક્યું છે હાલમાં કાર્યવાહી ચાલુ છે જે વહેલી તકે પૂર્ણ કરી જનરેટરને કાર્યરત કરવામાં આવશે જેનાથી વીજળી ન આવતા તેનો ઉપયોગ થઈ શકે ભરૂચ નગરપાલિકામાં આજ રોજ જીબી દ્વારા જે વીજ કાપ મૂકવામાં આવ્યો હતો ત્યારે આજે સોમવારનો દિવસ છે સવાર સવારમાં ભરૂચ શહેરના લોકો પોતાના નાના નાના કામ અર્થે ભરૂચ નગરપાલિકા ખાતે આવતા હોય છે પણ લાઈટ ના હોવાના કારણે તમામ અરજદારો ધક્કા ખાતા હોય છે તમામ અરજદારો પાછા ગયા એટલે મેં તપાસ કરી કે ભાઈ નગરપાલિકા આટલી મોટી છે એ ગ્રેડ ની નગરપાલિકા છે ગુજરાતની ત્યારે કેમ નગરપાલિકા ખાતે જનરેટર નથી અને જનરેટર છે તો કેમ એને ચાલુ કરવામાં આવ્યું નથી તાત્કાલિક મેં લાઇટ વિભાગના અધિકારી સાથે એને પૂછપરછ કરી એમની સાથે અહીંયા એને વિઝિટ કરી અહીંયા જનરેટર ગયા વર્ષે નવેમ્બર ડિસેમ્બર માં આવીને પડેલું છે અહીંયા લાવવામાં આવેલું છે નગરપાલિકા તંત્રએ ચીફ ઓફિસર શ્રી એ તેમજ કારોબારી વિભાગે એમને આદેશ આપેલા હતા કે આના માટેના જે બી કેબલ લાવવાના છે એનું તાત્કાલિક ટેન્ડર કરવામાં આવે અને ટેન્ડર કરીને અહીંયા કેબલનું જોડાણ કરવામાં આવે અને નગરપાલિકાને જનરેટર સાથે જોડાણ કરવામાં આવે પણ નગરપાલિકાનું જે લાઈટ વિભાગ છે એ તદ્દન કહી શકાય કે નબળું વિભાગ છે એમની પાસે એક એક કામ જે નાના નાના કામ હોય છે એ કામના તાત્કાલિક એને નિરાકરણ લાવવાની જગ્યાએ કામને લંબાવવામાં આવે છે અરજદારોને જાણી જોઈને હેરાન કરવામાં આવે છે ઘણા બધા પ્રશ્ન લાઈટ ડિપાર્ટમેન્ટના એવા છે આજે અહીંયા અમે વિઝિટ કરેલી છે અહીંયા અમે જોયું કે આટલું મોટું જયારે આ ગયા વર્ષે ડિસેમ્બર મહિનાનું જનરેટર લાવવા છતાં પણ કેમ એનું વીજ જોડાણ કરવામાં નથી આવ્યું નગરપાલિકા સાથે ચોથા મહિનાની પાંચમા મહિનાની ચોથા મહિનાની ફાઇલ છેલ્લા પાંચ મહિનાથી ટેન્ડર પ્રોસેસ નથી કરી આ નગરપાલિકાના લાઇટ ડિપાર્ટમેન્ટે એટલે નગરપાલિકાના ચીફ ઓફિસરને મેં આવી આના આના વિશે કમ્પ્લેન કરેલી છે અને તાત્કાલિક ધોરણે આને જનરેટર નગરપાલિકા સાથે જોડાણ કરવામાં આવે જેથી લોકો અરજદારો જે અહીંયા આવે છે તેમને લાઇટ વીજ જ્યારે વીજ કાપ હોય ત્યારે એમને તકલીફ ના પડે અને આ કયા કારણે નથી થયું એટલે તાત્કાલિક જે તે વિભાગના અધિકારીના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે ભરૂચ નગરપાલિકામાં લાઇટ ના હોય ત્યારે કામગીરી અટકે નહીં એ માટે નગરપાલિકા દ્વારા જનરેટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે પરંતુ આ જનરેટર માટે એના ઇન્સ્ટોલેશન માટે એનું કેબલિંગ વગેરે કામગીરી કરવાની થાય છે જેના માટે સામાન્ય સભામાં ખર્ચ પણ મંજૂર કરવામાં આવેલ છે અને એની ટેન્ડરિંગ અને કાર્યવાહી હાલમાં વહીવટી પ્રક્રિયા હેઠળ છે ઝડપથી આ કામગીરી પૂર્ણ કરી અને જનરેટર ઇન્સ્ટોલ કરી અને કામગીરી ચાલુ કરવાનું